મિત્રો, આયુર્વેદના આખા ચિકિત્સા સિદ્ધાંતને જો બે જ વાક્યમાં કહેવા હોય તો મહર્ષિઓએ સરસ મજાની વાત કરી છે. શરીરજાનામ દોષાણામ ક્રમેણ પરમૌષધમ બસ્તિર્વિરેકો વમનમ તથા તૈલમ ઘૃતમ મધુ. એટલે કે શરીરમાં વાયુ, પિત્ત અને કફ આ ત્રણની ઉત્તમ ટ્રીટમેન્ટ કરવા માટે વાયુ માટે ક્રમેણ, એટલે એ જ ક્રમમાં કીધું છે કે વાયુ માટે બસ્તી શ્રેષ્ઠ છે, પિત્ત માટે વિરેચન શ્રેષ્ઠ છે અને કફ માટે વમન શ્રેષ્ઠ છે. આગળ કીધું બસ્તિર વિરેકો વમનમ તથા તૈલમ ઘૃતમ મધુ, એટલે કે વાયુની ટ્રીટમેન્ટ માટે તેલ સર્વશ્રેષ્ઠ છે, પિત્તની ટ્રીટમેન્ટ માટે ઘી સર્વશ્રેષ્ઠ છે અને કફના રોગોની ટ્રીટમેન્ટ માટે મધ સર્વશ્રેષ્ઠ છે. તો મિત્રો, વાયુના મેક્સિમમ રોગો એટલે કે અંશતી વાત વિકારાહા, એંસી પ્રકારના વાયુના રોગોનું શાસ્ત્રોમાં વિસ્તારથી વર્ણન છે. સૌથી વધારે વાયુના રોગો છે. આ વાયુના રોગોને આપણે આરામથી જીતી શકીએ એવું બ્રહ્માસ્ત્ર છે તેલ. અને તેલ કયું? તલનું જ તેલ. તો આયુર્વેદમાં જે માસ્ટર મેડિસિન્સ કહેવાય છે, જે સુપર ફૂડ કહેવાય છે, એવા તલના તેલની આજે વિશિષ્ટ માહિતી આપણે લઈશું. હું છું ડોક્ટર દેવાંગી જોગલ, જોગી આયુર્વેદ હોસ્પિટલ સુરતથી. મિત્રો, તિલોદ્ભવમ તેલમ એવું કહેવાયું છે. That means તેલ એટલે તલનું જ તેલ, તલમાંથી બનેલા તેલને જ તેલ શબ્દથી સંબોધન કરવામાં આવે છે. એટલે મહર્ષિઓએ કીધું છે કે મોટા ભાગે જ્યાં તેલ શબ્દ લખાયો છે ત્યાં તમારે તલનું જ તેલ સમજવું. તલ બે પ્રકારના હોય છે, આપણે જાણીએ છીએ, એક કાળા તલ અને એક સફેદ તલ. કૃષ્ણ તિલહ શ્રેષ્ઠ એવું કીધું છે કે આમ જોવા જઈએ તો કાળા તલ શ્રેષ્ઠ છે, પણ કદાચ તમને અનુકૂળ નથી આવતા તો સફેદ તલ પણ એટલા જ પ્રભાવી છે. તો બેમાંથી કોઈ પણ તલનો તમે ઉપયોગ કરી શકો. હવે તલના તેલના જે ગુણો શાસ્ત્રમાં કીધા છે, ચરકાચાર્યએ કીધા છે, એની આપણે વિસ્તારથી વાતો કરીએ. પહેલું વાક્ય છે કષાયાનુ રસમ સ્વાદુ સૂક્ષ્મમ ઉષ્ણમ વ્યવાયી ચ. કસાય અનુરસ એટલે કે સહેજ તુરું છે, સ્વાદુ એટલે કે મધુર ગુણવાળું છે, સૂક્ષ્મ, સૂક્ષ્મ એટલે ગમે ત્યાં ઘૂસી શકે છે. તલના તેલની પ્રોપર્ટી એવી છે કે શરીરના કોઈ પણ છિદ્રમાં, કોઈ પણ જગ્યાએ એ અંદર ઘૂસી અને ત્યાંના વાયુને શરીરની બહાર કાઢી શકે છે, એટલે કે સૂક્ષ્મ છે. વ્યવાયી એટલે શરીરમાં બધી જ જગ્યાએ ફેલાઈ જનાર છે અને ઉષ્ણ એટલે કે સહેજ ગરમ છે. ત્યાર પછી કીધું છે પિત્તલમ બદ્ધવિન્મૂત્રમ ન ચ શ્લેષ્માભિવર્ધનમ. પિત્તલમ એટલે કે સહેજ ગરમ છે સ્વભાવે, શરીરમાં પિત્ત વધારનાર છે. બદ્ધ વિન્મૂત્ર એટલે કે સંડાસને બાંધનાર અને પેશાબને ઓછો કરનાર છે.
એના સિવાય ન ચ શ્લેષ્માભિવર્ધનમ, કફને વધારનાર નથી, એટલે કે ઇનફેક્ટ કફને ઘટાડનાર છે. એના પછીના વાક્યમાં કીધું છે વાતગ્નેષુ ઉત્તમમ બલ્યમ ત્વચ્યમ મેધાગ્નિવર્ધનમ. વાતગ્નેષુ એટલે કે વાયુના રોગને દૂર કરવામાં સર્વશ્રેષ્ઠ છે. કેટલી સરસ વાત એક જ વાક્યમાં કહી દીધી. ત્વચ્યમ ત્વચા માટે હિતકારી છે, જે શરીરની કાંતિ વધારનાર છે. બલ્યમ શરીરમાં બળ વધારનાર છે. મેધા અને અગ્નિ એટલે કે યાદ શક્તિ વધારનાર છે અને શરીરમાં જઠરાગ્નિ પ્રદીપ્ત કરનાર છે. અને અંતમાં છેલ્લા વાક્યમાં કીધું છે તૈલમ સંયોગ સંસ્કારાત સર્વરોગાપહમ મતમ. તૈલ એટલે કે એ તલનું તેલ કોઈની પણ સાથે સંયોગ સંસ્કારથી જ્યારે જોડાય છે ત્યારે બધા જ પ્રકારના રોગોનો નાશ કરનાર બને છે. અદ્ભુત વાત. આમ ચાર લીટીમાં આખા તલના તેલના ગુણોનો નિચોડ મહર્ષિઓએ કહી દીધો છે. પ્રેક્ટિકલી તલનું તેલ આપણે જોવા જઈએ તો શરીરમાં કયા કયા અંગો પર કેટલું પ્રભાવી છે એની સરસ મજાની વાતો હવે વિસ્તારથી કરીએ. સૌથી પહેલો ઉપયોગ જોઈએ હાડકાં અને માંસપેશી પર. મિત્રો, વાયુના જેટલા જેટલા રોગો છે એમાં મોટા ભાગે કેવા કેવા રોગો સમાવિષ્ટ છે? સાંધાનો વા, સાંધાનો ઘસારો, સાંધામાં કટકટ અવાજ આવવા, આર્થરાઇટિસ, પેરાલિસિસ, કોઈ પણ પ્રકારના ન્યુરોલોજીકલ ડિસઓર્ડર્સ, સાયટિકા, આ બધા જ વાયુના રોગો છે. ગરદન પકડાવી, કમર પકડાવી વગેરે વગેરે. હવે વાયુનો ગુણ છે શીત, તલના તેલનો ગુણ છે ઉષ્ણ, એટલે કે એનાથી ઓપોઝિટ છે. એવી જ રીતે વાયુનો ગુણ છે વૃક્ષ, શરીરમાં ડ્રાયનેસ લાવે છે. તલના તેલનો ગુણ છે સ્નિગ્ધ, એ ડ્રાયનેસને દૂર કરે છે. આમ એક્ઝેક્ટલી એનાથી ઓપોઝિટ ગુણ હોવાના લીધે કોઈ પણ પ્રકારના વાયુના રોગોમાં એક્સટર્નલ એપ્લિકેશન તરીકે આવા બધા જ રોગોમાં જે તે સાંધા પર તમે હળવા હાથે તલના તેલનું માલિશ કરી અને ગરમ રેતીનો શેક કરો અથવા ગરમ હીટિંગ પેડનો શેક કરો, એ હંમેશા હિતાવહ છે. એના સિવાય ઓરલી પણ તલના તેલનું સેવન કરી શકો. આયુર્વેદમાં ઘણા બધા એવા તેલ છે કે જે વાતનાશક તેલ છે, જેમ કે બલા તેલ, મહામાશ તેલ, અશ્વગંધા તેલ, ચંદન બલા લાક્ષાદી તેલ, મહાનારાયણ તેલ. તો આ બધા જ તેલોનો ઇન્ટરનલી પણ ઉપયોગ કરી શકાય, એટલે કે પીવામાં તમે ઉપયોગ કરી શકો, બસ્તી લેવામાં કે પંચકર્મની ટ્રીટમેન્ટમાં ઉપયોગ કરી શકો. પણ આવી રીતે લેવાયેલું તેલ ચોક્કસ જ શરીરનો વાયુ કાઢે છે અને હાડકાં અને માંસપેશી માટે ઉત્તમ પુરવાર થાય છે. એટલે કોઈ પણ રીતે તલના તેલનું સેવન વધારવું જોઈએ. એટલીસ્ટ અડધી અડધી ચમચી સવાર સાંજ તમે ગરમ પાણીમાં નાખીને પણ તલના તેલનું સેવન કરી શકો.
આધુનિક રિસર્ચ પ્રમાણે તલના રાસાયણિક સંઘટનમાં ઓમેગા થ્રી ફેટી એસિડ જોવા મળ્યું છે, જે સાંધાને સાચવી રાખે છે. એટલે અમુક ઉંમરે રોજ જ અડધી અડધી ચમચી તલના તેલનું સેવન અવશ્ય કરવું જોઈએ અને એમાં પણ શિયાળાની ઋતુ હોય તો તો ચોક્કસપણે કરવું જોઈએ. વળી તલમાં કેલ્શિયમ સારા પ્રમાણમાં છે, એટલે ઓરલ હાઇજીન, દાંતને મજબૂત બનાવવા માટે પણ તલનો મુખવાસ રોજ લેવો જોઈએ. એના સિવાય તમને પેઢાના રોગો છે, પાયોરિયા વારે વારે થાય છે, તો એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી તલના તેલમાં ઉત્તમ છે. તમે રોજ રાત્રે સૂતા પહેલા હુંફાળા તલના તેલનો સરસ મજાનો કોગળો કરો, મોઢામાં એને ભરી રાખો, પાંચથી દસ મિનિટ ભરેલો રાખો, આમ તેમ ફેરવો અને પછી એ કોગળો કરી દો. જો તમને સારું ન લાગે તો એની ઉપર સહેજ ગરમ પાણીનો બીજો એક કોગળો કરી શકો. પરંતુ આવી રીતે જો રોજ તલના તેલનો રાત્રે સૂતા પહેલા કોગળો કરવામાં આવે તો ચોક્કસ ઓરલ હેલ્થ સારી રીતે મેન્ટેન કરી શકાય. તલનું તેલ જઠરાગ્નિ પ્રદીપક છે, એટલે કે તલના તેલના સેવનથી તમારો જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે, પાચનની પ્રક્રિયા સારી થાય છે, કબજિયાતમાં પણ એના સ્નિગ્ધ ગુણના લીધે ફાયદો થાય છે. જનરલી આંતરડામાં જ્યારે વાયુ વધી જાય છે, ડ્રાયનેસ વધી જાય છે, મળ સુકાઈ જાય છે, ત્યારે કબજિયાત થાય છે. તલના તેલના સેવનથી એની સ્નિગ્ધતાના લીધે આ વસ્તુથી બિલકુલ અપોઝિટ વસ્તુ થાય છે અને ધીમે ધીમે તમે કબજિયાતમાંથી છુટકારો મેળવી શકો છો. ગેસ એટલે કે વાયુનું અનુલોમન કરવા માટે પણ તલનું તેલ શ્રેષ્ઠ છે. આમ પાચનને લગતા કોઈ પણ રોગોમાં થોડુંક તલના તેલનું સેવન વધારવું જોઈએ. સ્કિન અને હેર બંને માટે તલનું તેલ શ્રેષ્ઠ છે. જો માથાની વાત કરવામાં આવે તો વાળમાં ખોડો થાય છે, ઉંદરી થાય છે, ડ્રાય થાય છે, રફનેસ આવી જાય છે, ખૂબ ખરે છે, તો હેર ઓઇલ તરીકે તમે જે પણ કોઈ હેર ઓઇલ વાપરો છો એનો બેઝ તલના તેલમાં બનેલો છે કે નહીં એક વખત ચેક કરી લો. સો દરરોજ જે માથામાં તેલ નાખો છો એ માથાના બેઝમાં તલનું તેલ હોવું જરૂરી છે. એનાથી આ બધી તકલીફોમાંથી તમે મુક્ત થઈ શકશો. હા, પણ મને એક વાત કહેવી ગમશે કે માથું ધોયા પછી તેલ નાખો, માથું ધોવાના આગલા દિવસે નહીં. કારણ કે ધોયા પછી જો તેલ નાખવામાં આવશે તો એ અંદર ઉતરશે, ત્રણ ચાર દિવસ આપણે મેલું થવા દઈએ અને પછી માથામાં તેલ નાખીએ અને પછી જો વાળ વધારે ખરે તો નામ તલના તેલનું જ આવે. તો મિત્રો, એક આદત રાખવી જોઈએ. તમે એકવાર કલ્પના કરો કે તમારા સૌથી બ્યુટીફુલ હેર ક્યારે હતા? જ્યારે તમે સ્ટુડન્ટ હતા. મમ્મી રોજ સવારે મસ્ત તેલ નાખીને બે ચોટલા વાળી દેતી હતી ને આપણે ચોટલા વાળીને સ્કૂલે જતા હતા, કારણ કે સ્કૂલમાં કમ્પલસરી તેલ નાખવું પડતું હતું. તો એવી જ રીતે હું એવું માનું છું કે જો રોજ દિનચર્યામાં માથામાં તલના તેલ નાખવાને વણી લેવામાં આવે તો ચોક્કસ વાળની સમસ્યાઓમાંથી મુક્ત થઈ શકીએ. સ્કિનની વાત કરીએ તો તલનું તેલ એ શ્રેષ્ઠ મોઇશ્ચરાઇઝર છે.
જનરલી વિન્ટર આવે એટલે આપણને ટેવ હોય કે મોટા મોટા મોઇશ્ચરાઇઝરના ડબ્બા લઈ આવીએ, સવારે આખા શરીર પર ચોપડી દઈએ. પણ હું એવું માનું છું કે તલનું તેલ જો એપ્લાય કરવામાં આવે તો તલના તેલમાં વિટામિન ઈ છે, જે શરીરની ચામડીને સુંવાળી રાખે છે અને સૂર્યના અમુક પ્રકારના નુકસાનકારક કિરણોથી ચામડીને બચાવે છે. એટલે રોજ સવારે નાહીને એકવાર અને રાત્રે સૂતા પહેલા આખા શરીર પર તલના તેલનો હાથ ફેરવી જ દેવો જોઈએ. એવું કહેવાય છે કે જો બાળકો નાના હોય એને તલના તેલનો હાથ ફેરવીને રાત્રે સુવાડવામાં આવે ને તો એ નિંદ્રાપ્રદ છે, ખૂબ સરસ બાળકને ઊંઘ આવે છે. તો તલનું તેલ લોકલ એપ્લિકેશન માટે પણ એટલું જ સારું છે. મહિલાઓની વાત કરવામાં આવે તો તલનું તેલ મહિલાઓનું શ્રેષ્ઠ મિત્ર બની શકે એમ છે. કોઈ પણ પ્રકારના ગર્ભાશયને લગતા રોગો, માસિક ઓછું આવવું, માસિક ડિલેડ થવું, માસિકનો પ્રોપર ફ્લો ન આવવો એટલે કે ક્લોટ સાથે આવવું, અટકી અટકીને આવવું, માસિક સમયે ખૂબ જ દુખાવો થવો, આ બધી જ અવસ્થામાં તલનું તેલ શ્રેષ્ઠ સાબિત થઈ શકે છે. તલના તેલમાં આર્તવ જનનનો ગુણ છે, એટલે કે ગર્ભાશયનું સંકોચન કરીને સરસ રીતે માસિક લાવે છે, જેથી માસિક સમયની તકલીફોથી આપણે દૂર રહી શકીએ છીએ. જેને માસિક ઓછું આવતું હોય એવી બહેનોએ માસિકના અઠવાડિયા પહેલા તલનો તેલ અને સુવાદાણાનો મુખવાસ દિવસમાં ત્રણથી ચાર વાર ચાલુ કરી દેવો જોઈએ, એનાથી ચોક્કસ ફરક પડી શકે. જે સ્ત્રીઓની જસ્ટ ડિલિવરી થઈ છે એમણે ડિલિવરી પછી તલના તેલનું સેવન કરવું જોઈએ અને તલનો પણ ઉપયોગ કરવો જોઈએ મુખવાસ તરીકે. તલના તેલના સેવનથી ગર્ભાશયનું સંકોચન સારી રીતે થશે અને તલ એ સ્તન્યજનન છે, એટલે લેડીઝને ફીડિંગ સારું આવશે, જેથી બાળકને તકલીફ નહીં પડે. તો આમ પોસ્ટપાર્ટમ એટલે કે પ્રસૂતિ પછી પણ તલના તેલ અને તલનો ઉપયોગ વધારવો જોઈએ. સ્ત્રીઓની મેનોપોઝલ એજ એટલે કે આફ્ટર ફોર્ટી જ્યારે પણ કેલ્શિયમ ડેફિશિયન્સી થવાની શક્યતા વધી જાય છે ત્યારે પણ મુખવાસ તરીકે તલના તેલનો પ્રયોગ કરાય એ ઈચ્છનીય છે. શક્ય હોય તો રાત્રે સૂતી વખતે અડધીથી એક ચમચી તલનું તેલ ગરમ પાણી સાથે પીવાથી પણ ચોક્કસ ફાયદો થશે. મિત્રો, જે વ્યક્તિઓએ વારંવાર પેશાબ કરવા જવું પડે છે, ઘણા બાળકોને પણ એવી તકલીફ હોય છે કે રાત્રે પથારીમાં પેશાબ થઈ જાય છે, ઘણા મોટાઓને પણ એવી તકલીફ હોય છે કે વારંવાર ફ્રિકવન્ટલી જવું પડે છે, રોકી નથી શકાતો પેશાબ, અર્જન્સી આવી જાય છે, તો આવા વ્યક્તિઓએ રૂટીનમાં તલનો મુખવાસ લેવો જોઈએ. તલમાં મૂત્ર સંગ્રહણીય ગુણ છે, એટલે કે એ પેશાબને એક સાથે રોકીને એક સાથે ફ્લો બહાર કાઢવામાં મદદરૂપ થાય છે. આમ તલ અને તલનું તેલ બંને ઈચ્છનીય છે.
તલના તેલ માટે મેધાગ્નિવર્ધનમ શબ્દ પ્રયુક્ત કરવામાં આવ્યો છે. મેધા એટલે યાદશક્તિ, પણ યાદશક્તિમાં રિકોલિંગ પાવર, ફરીથી આપણે જ્યારે જરૂર પડે ત્યારે એને યુઝ કરી શકીએ, એ ધારણ શક્તિ તલના તેલથી વધે છે. જનરલી ગ્રાસ્પિંગ બધાનો સારો હોઈ શકે, બટ રિકોલિંગ પુઅર હોય એટલે તમે એક્ઝામમાં સારું પરફોર્મ ન કરી શકો. તો આવા વ્યક્તિઓએ પણ તલના તેલનો ઉપયોગ વધારવો જોઈએ. મિત્રો, આટલા બધા ગુણગાન ગાયા પછી એક મહત્વનો ગુણ મને કહેવાનું મન થાય છે કે તલના તેલ માટે શાસ્ત્રોમાં ઋષિ મુનિઓએ એવું અદ્ભુત વાક્ય લખ્યું છે, કૃષાણામ બૃહણાયાલમ સ્થૂલાનામ કર્ષણાય ચ. એટલે કે પાતળી વ્યક્તિઓને જાડા કરવા માટે અને જાડા વ્યક્તિઓને પાતળા કરવા માટે તલનું તેલ શ્રેષ્ઠ છે. આ કેવી વાત? હા, તલનું તેલ શરીરમાં જઈને પોતે નક્કી કરે છે કે મારે આની ચરબી વધારવી કે ઘટાડવી. આમ બંને હેતુસર તલનું તેલ વાપરી શકાય છે. શરીરના સૂક્ષ્મ કોષોમાં એ પહોંચે છે અને એ પ્રમાણે વધારાનો મેદ હોય તો એને કાપવાનું કામ કરે છે અને નહીતર જઠરાગ્નિ પ્રદીપ્ત કરી અને શરીરમાં વજન વધારવાનું કામ કરે છે. આટલું ઉત્તમ કાર્ય છે તલના તેલનું. મિત્રો, અંતમાં ખાલી એટલું જ કહેવા ઈચ્છું છું કે આટલા બધા ગુણો વાળું તલનું તેલ આપણી પાસે જ વિદ્યમાન છે, પણ આપણે એનો ઉપયોગ કરતા નથી. ફક્ત બીજું કંઈ કરો કે ન કરો, શિયાળામાં તલના તેલથી માલિશ અવશ્ય કરો. કદાચ તમને સરસ રીતે માલિશ કરાવવાનો ચાન્સ નથી મળતો તો સવાર સાંજ એને એપ્લાય કરી દો. માલિશને સંસ્કૃતમાં અભ્યંગ કહેવામાં આવ્યું છે અને અભ્યંગના ગુણો વિશે શાસ્ત્રમાં કીધું છે, અભ્યંગમ આચરેત નિત્યમ સ જરા શ્રમ વાતહા. એટલે કે અભ્યંગ માલિશ રોજ કરવું જોઈએ. તે શું કરે છે? જરા વૃદ્ધાવસ્થા દૂર કરે છે, શ્રમ તમારો થાક દૂર કરે છે અને વાયુના રોગો દૂર કરે છે. એટલે એને આચરેત નિત્યમ રોજ જ કરવું જોઈએ. એટલે બીજું કંઈ કરો કે ન કરો, શિયાળામાં ખાલી માલિશ તલના તેલથી થાય એ તો અપનાવી જ લેજો. આશા રાખું છું મિત્રો કે આ વિડીયો તમને ખૂબ ઉપયોગી નીવડશે અને શિયાળો ચાલે છે તો આ માહિતી તમારા સર્કલમાં ચોક્કસ શેર કરજો. ફરીથી આવી જ માહિતી લઈને આપણે મળીશું. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.